અમરેલી લોકસભામાં 14ના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા 3 લાખથી વિજેતા થયા હતા, ત્યારે india news Gujarat સાથે ભરતભાઈ સુતરિયાએ ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે હાલ લોકોએ મને ખોબલે ખોબલે મત આપ્યા છે, ત્યારે મતદારોનો આભાર માન્યો હતો. અમરેલી જિલ્લાના વિકાસને વેગવંતુ રાખવા લોકોએ ફરી ભાજપના ઉમેદવારને વિજેતા જાહેર કર્યા. ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા 3 લાખ ઉપરના મતથી વિજેતા જાહેર થયા હતા. પાંચેય ધારાસભ્યોએ તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
પહેલાં તો હું મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું, અમારા કાર્યકર્તાનો આભાર માનું છું અને અમારા રાષ્ટ્રીય નેતાનો આભાર માનું છું. અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ અમિતભાઈ શાહ સાહેબ તેમજ jp nadda સાહેબ તેમજ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ અમારા અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા સંગઠનના મંત્રી રત્નાકરજી, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું મતદારોએ શું જોયું હશે?
મેં તો પહેલા દિવસથી કીધું હતું કે મતદાન જે ઓછું થયું છે એ અમારું ઓછું નથી થયું. અમારા મતદાર, અમારા કાર્યકર્તા આ તાપમાનની અંદર બૂથ ઉપર જ હતા. કોંગ્રેસનો કાર્યકર્તા બૂથ ઉપર નહોતો, એટલા માટે મતદાન ઓછું થયું. અમારા જે વોટ હતા અને અમારા જે મતદારો હતા એ તમામ મત દઈ આવ્યા હતા.
અમરેલીના સાંસદ કોણ તેનો ફેસલો આજે થઈ ગયો છે. અમરેલી લોકસભા બેઠક પર મતદારો દ્વારા 7મી મેના રોજ 9 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ કરવામાં આવ્યું હતું, જે બાદ આજે પ્રતાપરાય કોલેજમાં મતગણતરી કરવામાં આવી હતી, જ્યાં અમરેલી બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થઈ છે. ભરત સુતરીયા 3 લાખથી વધુ મતથી વિજય બન્યા છે.